જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 12 જાન્યુઆરીની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, આવનાર દિવસોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તેની અસર ગુજરાતમાં કેવી જોવા મળશે, સાથે જ ઠંડીમાં વધારો ક્યારથી જોવા મળશે, રાત્રિનું તેમજ દિવસ દરમિયાનનું તાપમાન કેવું રહી શકે છે, ઠંડીમાં વધારો કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું અને પવનની પણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતનું હવામાન આવનાર દિવસોમાં સાવ સૂકું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આવનારી 17 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોઈ માવઠાના વરસાદની સંભાવના જણાતી નથી. આ ખાસ એ છે કે 13 તારીખ દરમિયાન, 13 અથવા તો 14 તારીખ દરમિયાન એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાંથી પસાર થવાનું છે, પરંતુ તેની અસર હાલ તો ગુજરાતમાં નહિવત જોવા મળશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલું મજબૂત પણ નથી, તેમજ તેની લહેરો ગુજરાત સુધી પહોંચે તેવી પણ શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. પરંતુ 15 તારીખ બાદ ગુજરાતમાં ઠંડીમાં વધારો થાય તેવી સંભાવના રહેલી છે. બરફવર્ષા જોવા મળશે હિમાલયના વિસ્તારો, ઉત્તરના વિસ્તારો, જેના કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત સુધી પહોંચશે, જેથી ગુજરાતની અંદર અત્યારે જે ઠંડીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારબાદ 15 તારીખથી ફરીવાર ઠંડીમાં વધારો થાય તેવી સંભાવના આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જોવા મળી રહી છે. બાકી ગુજરાતની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કોઈ માવઠાની સંભાવના દેખાઈ રહી નથી. તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઠંડીને તાપમાનની, ખાસ કરીને હવે ધીરે ધીરે વાતાવરણ ખુલ્લું જોવા મળી રહ્યું છે. બપોર દરમિયાન ગરમી જોવા મળી રહી છે, જ્યારે રાત્રિ દરમિયાન કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર કડકડતી ઠંડી પણ અમુક વિસ્તારની અંદર જોવા મળી રહી છે. નલિયા, નખત્રાણા, ભુજ એવા વિસ્તાર અને ઉત્તરના ખાસ કરીને બોર્ડર લાગુ થરાદ હોય, અંબાજી છે, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તાર છે, તેમાં 10 ડિગ્રી આજુબાજુ તાપમાન હાલ તો નોંધાઈ રહ્યું છે. જ્યારે અન્ય વિસ્તારની અંદર હાલ તો ઘણા બધા વાતાવરણમાં ફેરફાર થવાને કારણે બપોર દરમિયાન ગરમી જોવા મળી રહી છે, રાત્રિએ થોડી ઠંડી જોવા મળી રહી છે, પરંતુ હાલ તો કોઈ ઠંડી વધવાની શક્યતા 15 તારીખ સુધી જણાતી નથી. પરંતુ ઉત્તર અને કચ્છમાં ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસરના કારણે આવી જ રીતે તાપમાન નોર્મલ ચાલે તેવી સંભાવના છે. બપોર દરમિયાનનું તાપમાન 17 તારીખ સુધી 25 ડિગ્રી આજુબાજુ ઉત્તર અને કચ્છના વિસ્તારની અંદર, જ્યારે અન્ય વિસ્તારની અંદર 30થી લઈને 32-33 ડિગ્રી સેલ્સિયસ સુધી ચાલે તેવી શક્યતા છે. આજની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર 28, ઉના 31, જુનાગઢ 31, પોરબંદર 28, જામનગર 26, રાજકોટ 29, હળવદ, સુરેન્દ્રનગર, મોરબી 27 ડિગ્રી, જ્યારે દ્વારકામાં 23 ડિગ્રી આજુબાજુ તાપમાન જોવા મળી શકે છે. દક્ષિણની વાત કરીએ તો વલસાડ 32, સુરત 32, વડોદરા 33 ડિગ્રી, જ્યારે અમદાવાદ, ખેડા, આણંદમાં 31, મહેસાણા 30, પાલનપુર, થરાદ, ધાનેરામાં 28 ડિગ્રી કરતાં પણ નીચું, જ્યારે ગાંધીધામ, ખાવડા 25, નલિયા 28 અને અરવલ્લી, મહીસાગરમાં 28 ડિગ્રી આજુબાજુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. જ્યારે રાત્રિના તાપમાનની વાત કરવા જઈએ તો જેમની અંદર કચ્છના વિસ્તારોની વાત કરીએ તો જ્યાં નલિયા આજુબાજુ, આડેસર એ વિસ્તાર, નખત્રાણા 10થી 12 ડિગ્રી વચ્ચે, માંડવી 16, ભુજ 12, રાપર 12, ખાવડા અને લખપતમાં 12 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જોવા મળે તેવી સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. એટલે કે સાંજ દરમિયાન જ્યારે થરાદમાં 10 ડિગ્રી આજુબાજુ, આબુ અંબાજીમાં 10થી 15 ડિગ્રી વચ્ચે તેમજ પાલનપુર 15, રાધનપુર 13, ખેડબ્રહ્મા 14, હિંમતનગર 16, મહેસાણા 14 ડિગ્રી, એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર 13 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન મોટે ભાગે તમામ વિસ્તારની અંદર જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જેમાં મોરબી 18, જામનગર 16, સલાયા 16, ખાવડા 16, દ્વારકા 18, પોરબંદર 19, રાજકોટ 16, ચોટીલા 20, સુરેન્દ્રનગર 16, બોટાદ 17, જસદણ, રાજકોટ 17 ડિગ્રી, અમરેલી, જુનાગઢ તેમજ મહુવા, અલંગ, વેરાવળ, જુનાગઢ સહિતના વિસ્તારની અંદર 17થી 18 ડિગ્રી તાપમાન રહી શકે છે. દક્ષિણમાં પણ વલસાડ, વાપી, કપરાડા, વાની, સાપુતારા, ડાંગ, સુરતમાં 20 ડિગ્રી આજુબાજુ તાપમાન, અમોદ, ભરૂચ, નર્મદામાં 18, 19, 20, વડોદરામાં 18, દાહોદ, ગોધરામાં 17, 18 ડિગ્રી, અમદાવાદમાં 16 અને ખેડામાં પણ 16 ડિગ્રી આજુબાજુ તાપમાન રાત્રિ દરમિયાન જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો અત્યારે ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના સિવાયના વિસ્તારની અંદર તાપમાન ઊંચું ચાલશે. ત્યારબાદ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે 15 તારીખ બાદ ફરીવાર તાપમાનમાં ઘટાડો આવે અને ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે. અત્યારે કોઈ ઠંડીમાં વધારો સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળતો નથી. જ્યારે મિત્ર વાત કરીએ તો 15 તારીખથી લઈને 20 જાન્યુઆરી દરમિયાન ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારનું તાપમાન નીચું આવી શકે છે. જેમાં વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા એ વિસ્તારની અંદર 10થી લઈને 13 ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા છે. પાલનપુર હોય, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, થરાદ, ધાનેરા, આબુ, અંબાજી સહિતના વિસ્તારની અંદર 10 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સૌથી નીચું તાપમાન રાજકોટ આજુબાજુ 10થી 13 ડિગ્રી વચ્ચે નોંધાશે. તે સિવાય રાજકોટ, ભાવનગર, પોરબંદર, અમરેલી સહિતના વિસ્તારની અંદર 15 ડિગ્રી આજુબાજુ તેમજ અમુક વિસ્તારની અંદર તેનાથી નીચું પણ જોવા મળી શકે છે રાજકોટ જેવા સિટીની અંદર. જ્યારે ગાંધીધામ, કપરાડા, વાની, નલિયા સહિતના વિસ્તારની અંદર પણ 10 ડિગ્રી કરતાં પણ નીચું સૌથી નીચું તાપમાન જોવા મળશે. થરાદ, ધાનેરા, ડીસા, ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ નોંધપાત્ર તાપમાન ઘટે તેવી શક્યતા રહેલી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ તેમજ દાહોદ, ગોધરા, વડોદરા એ વિસ્તારની અંદર પણ તાપમાન 15 ડિગ્રી આજુબાજુ, દક્ષિણમાં 15 ડિગ્રી કરતાં પણ ઉપર તાપમાન રહે તેવી શક્યતા આવનાર દિવસોમાં જોવા મળી રહી છે. જ્યારે બપોર દરમિયાનના તાપમાનની વાત કરવા જઈએ તો તેમાં પણ નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રનું તાપમાન 25 ડિગ્રી આજુબાજુ જોવા મળી શકે છે. તેમજ દક્ષિણમાં પણ 28 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન રહી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરામાં 21થી 24 ડિગ્રી વચ્ચે તાપમાન, ઉત્તર ગુજરાતની અંદર 23 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન, કચ્છમાં પણ 23-24 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન, અમદાવાદ, આણંદ, ખેડામાં પણ 24 ડિગ્રી સુધી તાપમાન જોવા મળે તેવી શક્યતા રહેલ છે. જે અત્યારે તાપમાન નોર્મલ કરતાં વધારે જોવા મળી રહ્યું છે, તેમાં 15 તારીખ બાદ ફરીવાર ઘટાડો જોવા મળશે. રાત્રિનું લઘુત્તમ તાપમાન પણ નોંધપાત્ર ઘટે તેવી સંભાવના છે. એટલે ઉત્તર ગુજરાત અને કચ્છમાં જે ઠંડી ચાલી રહી છે અત્યારે તેમાં વધારો થશે 15 તારીખ બાદ. તે ઉપરાંત અન્ય વિસ્તારની અંદર પણ ઠંડીમાં વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તે ઉપરાંત વાત કરીએ તો ઝાકળ વરસાદ અમુક અમુક વિસ્તારની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને આ લીલા પટ્ટાની અંદર વધારે ઓસ જોવા મળી રહ્યું છે. કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ખાસ કરીને કચ્છ લાગુ વિસ્તારની અંદર જોવા મળી શકે છે. તે ઉપરાંત પવનની વાત કરીએ તો મિત્રો, અત્યારે 2 દિવસ પહેલાં પવનની ઝડપમાં વધારો નોંધપાત્ર જોવા મળ્યો હતો, પરંતુ ફરી પાછો પવનની ઝડપમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. 15 તારીખ સુધીની વાત કરવા જઈએ તો 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના રહેલી છે. હાલ જે પવનની ઝડપ જોવા મળી હતી તે એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે સિસ્ટમ બની હતી, જેના કારણે પવનની સ્પીડમાં વધારો જોવા મળ્યો હતો. જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને જામનગર, દ્વારકા, પોરબંદર સહિતના વિસ્તારની અંદર પવનની ઝડપમાં વધારો થયો હતો, પરંતુ હવે ધીરે ધીરે તેમાં પણ ઘટાડો થાય તેવી સંભાવના છે. 15 તારીખ બાદ પવનની નોર્મલ સ્પીડ જોવા મળશે. અત્યારે પણ હવે ધીરે ધીરે અમુક અમુક સેન્ટરની અંદર પવનની ઝડપ જોવા મળશે. બાકીનામાં 10થી લઈને 12-13 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હાલ તો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અત્યારે જે પવનો જોવા મળી રહ્યા છે, આવનાર દિવસોમાં પવનની દિશા અત્યારે જે પ્રમાણે ચાલી રહી છે, આ રીતે ચાલી રહ્યા છે, તેમાં ફેરફાર થઈને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ઉત્તર ભારતમાં, જેને કારણે ઉત્તર ભારતના ઠંડા પવનો ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતની અંદર ઠંડા પવનો જોવા મળશે, ઉત્તર પૂર્વના પવનો થશે. તેની સાથે અત્યારે જે અલગ અલગ દિશાના પવનો જોવા મળી રહ્યા છે તેમાંથી પણ હવે મુક્તિ મળશે, એટલે કે નોર્મલ ઉત્તર પૂર્વના પવન થઈ જાય તેવી શક્યતા છે. અને ઠંડા પવનોને કારણે 15 તારીખ બાદ ઠંડીમાં વધારો થાય તેવી સંભાવના છે. અત્યારે જે તડકો જોવા મળ્યો હતો તેમાં પણ રાહત જોવા મળશે, એટલે કે તાપમાન નીચું આવે તેવી સંભાવના રહેલી છે. હાલ ગુજરાતની અંદર અત્યારે કોઈ માવઠાના વરસાદની સંભાવના જણાતી નથી. કોઈ સિસ્ટમ પણ હાલ તો સક્રિય નથી. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તે ગુજરાતની અસર નહીં કરે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.